નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, રાજ્યમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બહુચરાજી પાસે અકસ્માતની મોટી ઘટના બની છે, જેમાં એક બાળકનું ઘટનાસ્થળે મોત થયું છે અને અકસ્માતના અન્ય બે લોકોની હાલત ગંભીર જણાવવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી હશે તમને જણાવી દઈએ કે બહુચરાજી પાસે કાલરી અને ચડાસણ ગામ વચ્ચે ટેલર અને રિક્ષા વચ્ચે મોટો અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં બેઠેલ એક બાળકનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું અને આ સિવાય અન્ય બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને તેમની હાલત પણ હાલ ગંભીર હોવાની જાણકારી મળી રહી છે. અને અકસ્માતના સમયે રિક્ષામાં કુલ 4 મુસાફર સવાર હતા. ત્યારે મિત્રો, મળતી પ્રાથમિક માહિતી મુજબ રિક્ષામાં સવાર તમામ મુસાફરો રૂપપુરા ગામના હતા. ત્યારે અકસ્માતની ઘટના બાદ 108ની ટીમને જાણ કરવામાં આવતા 108ની એમરજન્સી ટીમ દ્વારા તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર શરૂ કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.